જય માતાજી મિત્રો, જય વિહોતમાં. તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ઓટલા પર લીપવાનું છે અને જે ગાય ભેંસોનું છાણ છે એની અંદર આપણે માટી નાખવાની છે, એ બે મિક્સ કરીને આપણે આગળ ઓટલો લીપવાનો છે. અત્યારે તો ઘરે ઘરે પ્લાસ્ટર થઈ ગયા છે, પણ આપણે જે ગઢિયા વખતની જૂની રીત છે તેને આપણે કાયમ રાખવાની છે. અને અમારા બધે જ પ્લાસ્ટર છે, પણ આગળ તો અમે ઓટલા પર લીપણ જ રાખીએ છીએ, કારણ કે લીપણ પર બેસવા ઉઠવાથી પણ આપણા જે પગના તળિયા છે એમાં પણ આપણને સારું રાહત રહે છે. એટલે મારી સાથે તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો કે હું કેવી રીતે લીપું છું તે પણ તમને બના બતાવીશ. તો ચાલો આપણે.
તો જો મિત્રો, લીપવાનું મેં ચાલુ કરી દીધું છે અને આપણે છાણ માટી નાખીને બે મિક્સ કરીને આપણે લીપવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે અમારા આગળ ઓટલા પર લીપવાનું છે એટલે અમે લીપી જ નાખીએ છીએ. લીપીએ એટલે મસ્ત સારું એકદમ આંગણું આપણું દેખાય. અને આ ગઢિયા વખતની પ્રથા છે. પહેલાં તો આવા પ્લાસ્ટર કે ટાઈસો નહોતી. આજથી આપણે જે આપણા મારા સાસુ હતા, મારા મમ્મી હતા અને મારા દાદી, તે આવા ઘર આ ઘરમાં ઓટલા પર ભીતોએ બધે જ લીપણ રાખતા હતા. એટલે તમે જોઈ શકો છો હું લીપું છું અત્યારે. અને આ ગઢિયા વખતની પ્રથા છે.
મારા ઘરની
અને અમારા ઘરના આગળનો ઓટલો છે આ, એટલે અમે અહીંયા પ્લાસ્ટર નથી કર્યું, એટલે અમારે લીપવાનું જ હોય છે. એટલે દસ પંદર દિવસ થાય એટલે અમે આગળ ઓટલો લીપી નાખતા હોય છે. અને લીપેલો ઓટલો એકદમ સરસ લાગતો હોય છે. આપણે ઓકરા પાડીને લીપીએ એટલે મસ્ત ઓટલો આપણો દેખાય છે આગળ. અત્યારે તો અમે સાદું જ લીપીએ છીએ, પણ જે મારા સાસુ હતા તે લીપણ પર ઓકરીઓ પાડીને લીપતા હતા ઘરમાં, એટલે એકદમ સરસ દેખાતું હતું. તો તમે જોઈ શકો છો અમે અહીંયા આગળ ઓટલો લીપવાનો છે અમારે, અને લીપી નાખ્યો છે. અને આ છે મારા ચેતુબેન, તે ચેતુબેન પણ મને લીપવા લાગે છે. તો તમે જોઈ શકો છો મારી ચેતુબેન કેટલું સરસ લીપ્યો છે આગળનો ઓકરો, અને કેટલું મસ્ત લાગે છે આગળ લીપેલું.
કેટલું સરસ લાગે.
તો કેટલું મસ્ત મારા ચેતુબેને લીપી નાખ્યું છે. અને આજથી દસ પંદર વર્ષ પહેલાં ગઢિયા માટીના ઘરમાં અને જે લીપીને જ રહેતા હતા, જે માટીના મકાન હતા એટલા ઠંડકવાળા હતા અને લીપણવાળું પણ એટલું સરસ દેખાતું હતું કે પહેલાંના ગઢિયા જે લીપી થાબીને ઘર રાખતા હતા એટલે એટલું સરસ દેખાય કે કારણ કે આપણે એમાં બેસીએ તો આપણે બેસવાનું મન થઈ જાય, એટલું સરસ ઘર લાગતું હતું. આંગણું લીપી રાખે અને માટીના જે ઘર હતા એ ભીતો પણ લીપી નાખતા હતા. તો આપણે આજથી વીસથી પચીસ વર્ષ જૂની યાદો જે ગઢિયા હતા એમની તો વાત જ કંઈ અલગ હોય છે. લીપી થાબીને એટલા સરસ ઘર રાખતા હતા. ત્યારે અમે પણ આજે ઓટલો લીપી નાખ્યો છે. હું ને મારા ચેતુબેન બેમાં દીકરી અમે ઓટલો લીપી નાખ્યો છે.
ઠંડી ઠંડી છાશ.
અને ઠંડી ઠંડી મસ્ત અને એવી હવા આવે છે. અને આવું લીપેલું હોય એટલે આપણે બેસવાનું પણ આપણને મન થાય અને આપણું ઘર સારું પણ લાગે. લીપેલું થાબેલું ઘર હોય એટલે સરસ લાગતું હોય છે.
અને મારે પ્લાસ્ટર નથી તો
અને મારે અહીંયા આગળ પ્લાસ્ટર નથી એટલે અમે લીપી જ નાખીએ છીએ ઓટલા પર, કારણ કે આગળ અને આ જૂની યાદો છે એને પણ આપણે તાજા કરી દઈએ અને આપણે લીપીએ તો આપણને આનંદ પણ થાય લીપવાનો.
જૂની
તો તમે
તો તમે જોયું ને મિત્રો, મેં ઓટલો આગળ કેવી રીતે લીપ્યો છે. અને તમે પણ આવી રીતે અમુક વસ્તુ જે ઓટલો છે તમે લીપણવાળો રાખશો તો બેસવા ઉઠવામાં પણ રાહત રહેશે, કારણ કે પ્લાસ્ટર તો અત્યારે બધે જ જોવા મળે છે, પણ લીપણ પર આપણે જે ચાલવા ચાલવાથી જે આપણા પગતળિયા છે એ પણ સારા રહે છે. અને મેં આગળનો ઓટલો લીપી નાખ્યો છે. તો મારું લીપેલું તમને કેવું લાગ્યું? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય વિહોતમાં, બાય બાય.